જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આયુષ્યમાન જે કાર્ડ છે એની અંદર પાંચ લાખ રૂપિયાનો લાભ છે એ લોકોને મળે છે, કેવા લોકોને આનો લાભ મળે છે, આની અંદર કાર્ડ કઈ રીતે કઢાવવાનું છે અને આના નિયમો શું છે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલને બીજા લોકો જોડે પણ શેર કરી દેજો, એટલે આવા નવા નવા વિડીયોની માહિતી દરેક લોકો સુધી પહોંચતી રહે. હવે બે હજાર અઢારની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ આયુષ્યમાન ભારત યોજનાનો ઉદ્દેશ્ય જે છે એ દેશના આર્થિક રીતે વંચિત નાગરિકોને આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડવાનો છે. આ યોજના દ્વારા ઘણા લોકો પહેલાંથી જ લાભ મેળવી ચૂક્યા છે, પરંતુ આયુષ્યમાન કાર્ડ મેળવવાના નિયમો તાજેતરની અંદર અપડેટ છે કરવામાં આવ્યા છે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ ધરાવતા નાગરિકો જ સ્વાસ્થ્યનો લાભ છે એ મેળવી શકે છે. જો તમારી પાસે પણ હજુ કાર્ડ નથી તો તમારે આના માટે અરજી કરવાની જરૂર પડશે. પાત્ર બનવા માટે તમારે અમુક માપદંડ છે એને પૂર્ણ કરવા અને જરૂરી દસ્તાવેજો પ્રદાન કરવા માટે આવશ્યક થવું પડશે. હવે આયુષ્યમાન કાર્ડના નિયમોની આપણે વાત કરીએ તો અગાઉ આયુષ્યમાન કાર્ડની અંદર સાઠ વર્ષ સુધીની વ્યક્તિ છે એને આપવામાં આવતું હતું, પરંતુ હવે સિત્તેર વર્ષથી ઉપરના જે લોકો છે એ તમામને ફ્રીમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત લાભ છે એ આપવામાં આવશે. ભારત સરકારે આ નિયમની અંદર ફેરફાર કર્યો છે. હવે સિત્તેર વર્ષ સુધીના લોકો આયુષ્યમાન કાર્ડ માટે અરજી છે એ કરી શકે છે, આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લઈ શકે છે. આરોગ્ય લાભો મેળવવા માંગતા લોકો માટે આ અપડેટ નોંધપાત્ર છે, તેથી નવા નિયમ સારી રીતે સમજવા જરૂરી છે. આયુષ્યમાન કાર્ડના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો આયુષ્યમાન જે કાર્ડ છે એ સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવ્યું છે કે ઓછી આવક ધરાવતા નાગરિકોને નાણાકીય તણાવ વિના યોગ્ય આરોગ્ય સંભાળ મળી રહે. ભારત સરકારનો જે ઉદ્દેશ્ય છે એ તમામ પાત્ર નાગરિકોને, ખાસ કરીને આયુષ્યમાન કાર્ડ ધરાવનારાને વ્યાપક આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવાનો હેતુ છે. પાત્રતા માપદંડની આપણે વાત કરીએ તો ભારતનો નાગરિક હોવો જરૂરી છે. મહત્તમ વય મર્યાદા છે સિત્તેર વર્ષ છે, એટલે કે સિત્તેર વર્ષ ઉપરની તમામ વય મર્યાદા ધરાવતા વૃદ્ધ છે એને તમામને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે. એમને કંઈ પણ બીમારી થશે તો આયુષ્યમાન કાર્ડ અંતર્ગત પાંચ લાખ રૂપિયાનો વીમો છે આપવામાં આવશે. આના માટે જરૂરી દસ્તાવેજ હોવા આવશ્યક છે. બીપીએલ કાર્ડ પણ હોવું આવશ્યક છે. ફાયદાની આપણે વાત કરીએ તો તમામ પાત્ર નાગરિકો આયુષ્યમાન કાર્ડ લાભ છે મેળવી શકે છે. તે સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓને આવરી લઈ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે અને આયુષ્યમાન કાર્ડ ધારકો દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધી મફત સારવાર છે એ મેળવી શકે છે.
જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આની અંદર બીપીએલ કાર્ડ, આની અંદર એપીએલ કાર્ડવાળા પણ અરજી કરી શકે છે. સરનામાનો પુરાવો, મોબાઈલ નંબર, ઓળખ કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આવકનું પ્રમાણપત્ર અને જાતિ પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ્સ આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આની અંદર સૌથી પહેલાં તો ઓનલાઈન અરજી કરવા માટે તમારે જે સત્તાવાર વેબસાઇટ છે પ્રધાનમંત્રી જનધન યોજના આયુષ્યમાન કાર્ડ યોજના, એની વિગતવાર વેબસાઇટની તમારે મુલાકાત લેવી પડશે. લાભાર્થીએ લોગિન કરવું પડશે. આધાર કાર્ડ લિંક થયેલો મોબાઈલ નંબર દાખલ કરી અને એની અંદર ઓટીપી વડે ચકાસણી કરવી પડશે. ઈ કેવાયસીનો વિકલ્પ કરી અને પ્રમાણ પ્રક્રિયાની પ્રક્રિયા છે પૂર્ણ કરવી પડશે. જે વ્યક્તિ માટે કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે તેને પસંદ કરો અને લાઈવ ફોટો અથવા તો સેલ્ફી અપલોડ કરી અને યોગ્ય માહિતી સાથે અરજી ફોર્મ છે એ ભરવાનું રહેશે. ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને એકવાર બધું ચકાસવામાં આવશે, તમારું આયુષ્યમાન કાર્ડ જારી કરવામાં આવશે અને આ પગલાંને અનુસરી તમે સરળતાથી આયુષ્યમાન કાર્ડ માટે અરજી છે એ કરી શકો છો અને સરકારની જે હેલ્થ કેરની સ્કીમ છે એનો લાભ પણ લઈ શકો છો. તો જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.